કોર્ટે સોમવારે કહ્યું કે ચાઇલ્ડ પોર્નોગ્રાફી સ્ટોર કરવી અને જોવી એ પોસ્કો અને આઈટી એક્ટ હેઠળ ગુનો છે ચંદ્રચૂડ અને જસ્ટિસ પાદરીવાલાની બેન્ચે મદ્રાસ હાઈકોર્ટના આ નિર્ણયને ફગાવી દીધો છે એચસીએ કહ્યું હતું કે જો કોઈ વ્યક્તિ ચાઇલ્ડ પોર્નોગ્રાફી ડાઉનલોડ કરે છે અને જુએ છે તે ગુનો નથી જ્યાં સુધી તેનો ઈરાદો આ પ્રસાર કરવાનો ના હોય જસ્ટિસ જીબી

કેરળ હાઈકોર્ટે આદેશમાં કહ્યું હતું કે ચાઇલ્ડ પોર્ન ડાઉનલોડ કરવું અને જો પોસ્કો કાયદા અને આઈટી એક્ટ હેઠળ ગુનો આ આદેશ કેરળ હાઈકોર્ટના જસ્ટિસ પીવી કૃષ્ણનની બેન્ચે આપ્યો હતો જસ્ટિસ કૃષ્ણને કહ્યું હતું કે પોર્નોગ્રાફી સદીઓથી પ્રચલિત છે આજે ડિજિટલ યુગમાં એ સરળતાથી સુલભ છે એ બાળકો અને પુખ્ત વયના લોકોની આંગળીના ટેરવે ઉપલબ્ધ છે સવાલ એ છે